માત્ર પુરુષો દ્વારા ગરબા ગાવાની પરંપરા છે નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે નોમના દિવસે બચરાજી માતા એક વર્ષ મા માતાજી વેસ્તરણ કરવાની પરંપરા ચાલી આવે છે ત્યારે આજની યુવા પેઢી પણ જાળવી રાખી છે ને વિજયાદશમીના દિવસે ચાચર ચોકમાં નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે આ જે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અહીંયા જે માડી વાડમાં જે ગરબી થાય છે એ 150 વર્ષ જૂની રાજા રજોડાથી ચાલતી આવતી એક ગરબી છે દર વર્ષે અમારા અહીંયા માત્ર પુરુષો જ ગરબા ગાય છે લેડીઝ ગરબા ગાતી નથી અહીંયા ચાચરની ગરબી થાય અને ભવાઈ પણ રમાય છે અને બીજું કે અહીંયા એક વર્ષે બહુચરમાનો વેશ ધારણ કરવામાં આવે અને એક વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવે અને આ વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવશે અને માતૃસીમાએ અને શ્મશાને અમારે માતાજી જઈ પછી પરત અહીંયા અમે માળીવાડમાં પાછા આવ્યા છીએ કે શો આ ગરબી છે ને વઢવાણ માળીવાડની છે અને આશરે દોઢસો તે પોણબોસો વર્ષ જૂની છે અહીંયા જે માતાજીની મૂર્તિ છે એ કાષ્ઠની છે અને અહીંયા નવરાત્રિમાં ફક્ત પુરુષો ગરબા ગાય છે અને નવરાત્રિમાં ભવાઈ કરવામાં આવે છે અને મહાકાળી અને બહુચરમાંના પાત્રો વજવવામાં આવે છે અને ત્યાર બાદ અમે સંસારમાં એને વધામણા દેવા દઈએ છીએ માતુષીમાં એટલે કે લૂંટિયાવાડમાં અમારા માપૃષ્ણ છે ત્યાં પણ વધામણા દેવા દે છે અને દશેરાના દિવસે હોમ હવન કરવામાં આવે છે અને જ્ઞાતિ સમૂહ ભોજન કરવામાં આવે છે એ આ અમારી ઐતિહાસિક ગરબી છે બસ એજ આ અમારી ગરબી આશરે દોઢસો વર્ષ કે છે પણ એથી પણ જૂની ગરબી છે એવું અમારું માનવું અમારું આ ગરબી ની અંદર ચા ચાર હોવાથી માંડવીની અંદર સ્ત્રી વર્ગને પસાર થવા દેવામાં નથી આવતા અને આ અમારી ગરબા દ્રૌપદી વિવાહ શંકર વિવાહજી દરેક ગરબાઓ વર્ષોથી ગવાય છે આ અમારા માનવી ની અંદર ઢોળ ત્રાસા જ વાગે છે ઝાંજ વાગે એ સિવાય કોઈ વાજિંત્રો અમે ઉપયોગ કરતા નથી અને માતાજીના આનંદ સર્વે બાળકો વર્ષો થી કરતા આવ્યા અને પચાસક વર્ષથી તો હું પોતા ગરબા ગાઉ છું એટલું મને યાદ છે